જિલ્લાના ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને મતગણતરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
નમસ્કાર. લોકસભાની જો ચૂંટણી છે એને મતગણતરી 4 જૂન 2024ના દિવસે સવારે 8 કલાકથી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ દાહોદમાં શરૂ થવાની છે. એની જો બધી વ્યવસ્થાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવેલ છે. કાઉન્ટિંગ સ્ટાફ જો છે એને સારી રીતે ટ્રેન કરી દેવામાં આવેલ છે. એની સાથે સાથે જ થ્રી લેયર સિક્યુરિટી જો છે એની અરેન્જમેન્ટ પણ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. આપણા અહીંયા ઇલેક્શન કમિશન દ્વારા બે કાઉન્ટિંગ ઓબ્ઝર્વર મોકલવામાં આવેલ છે. એક તો આપની પાસે જો પહેલેથી જ હતા મોહમ્મદ અકબર વાની સાહેબ અને બીજા જો છે એ ઉત્તરાખંડથી આવ્યા છે વીરસિંહજી. એ આપણા કાઉન્ટિંગ માટે સાત એસીના સાત હોલ છે અને પોસ્ટલ બેલેટ માટે એક આઠમો હોલ તૈયાર કરવામાં આવેલ છે. બધી જગ્યાઓ ઉપર સવારે 8 વાગ્યાથી આ કાઉન્ટિંગ શરૂ થઈ જશે. મીડિયાના મિત્રો વગેરે જો છે એમને સમયસર માહિતી મળે એની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. મીડિયા રૂમ તૈયાર કરવામાં આવેલ છે. પબ્લિક કમ્યુનિકેશન, કેન્ડિડેટ અને એના એજન્ટ માટે અગર એમને કાંઈ કમ્યુનિકેશન કરવાનું હોય તો એના માટે પબ્લિક કમ્યુનિકેશન રૂમ પણ તૈયાર કરવામાં આવેલ છે અને ઓફિશિયલ કમ્યુનિકેશન માટે પણ ઓફિશિયલ કમ્યુનિકેશન રૂમ તૈયાર કરવામાં આવેલ છે. જાહેર જનતા કે કોઈ પણ કાઉન્ટિંગ એજન્ટ વગેરે જો છે એમને પણ કોઈ પ્રકારની અગર કમ્પ્લેન્ટ વગેરે હોય તો એના માટે પણ 1950 નંબર ઉપર એ ફોન કરી શકે છે અને આ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જો છે એ કાર્યરત જ છે. તો આપ સૌને વિનંતી છે કે આપના માધ્યમથી જેટલા પણ કાઉન્ટિંગ એજન્ટ છે એમના સુધી મેસેજ પહોંચે કે એ સમયસર કાઉન્ટિંગ હોલમાં પહોંચી જાય. જો પ્રોહિબિટેડ વસ્તુઓ છે સાથમાં લઈને ન આવે. ખાસ કરીને કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ જેમાં રેકોર્ડિંગ થઈ શકે છે, મોબાઈલ ફોન્સ એ કાઉન્ટિંગ હોલમાં અલાઉડ નથી, એ પબ્લિક કમ્યુનિકેશન રૂમ સુધી જ અલાઉડ છે. તો બધા લોકો આ સૂચનાનું પાલન કરે અને વહીવટીતંત્રને સહયોગ કરે.
ચૂંટણી અનુસંધાને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ સમગ્ર સુરક્ષા બંદોબસ્ત કાઉન્ટિંગ સેન્ટર પર ત્રણ સ્તરમાં રહેશે, જેમાં અંદરના પ્રથમ સ્તરમાં સીઆઈએસએફના જવાનો રહેશે, દ્વિતીય સ્તરમાં એસઆરપીએફના જવાનો રહેશે અને આઉટર લેયરમાં દાહોદ જિલ્લા પોલીસના જવાનો અને અધિકારીઓ કાર્યરત રહેશે. આ સમગ્ર બંદોબસ્તમાં ચાર ડીવાયએસપી, સાત પીઆઈ, 28 પીએસઆઈ, આશરે 350 જેટલા પોલીસ કર્મીઓ અને 40એક જેટલા ટ્રાફિક બ્રિગેડના જવાનો રહેશે. આ ઉપરાંત બહારના ભાગે પાર્કિંગ વ્યવસ્થા, ક્રાઉડ મેનેજમેન્ટ, જો ઉમેદવાર જીતે અથવા હારેલા ઉમેદવારની સુરક્ષા બાબતે પણ અલગ અલગ ટીમો તૈનાત કરવામાં આવેલી છે. આમ સંપૂર્ણ સુરક્ષા બંદોબસ્તની વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.